પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજીયાના દીદાર કરી કરબલાની યાદમાં વંથલી ખાતે મોહરમની શોક સાથે ઉજવણી કરતા મુસ્લિમ બિરાદરો.
મોહરમ એ હઝરત ઇમામ હુસૈન અને કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર મુસ્લિમ બિરાદરો મનાવે છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલા બની હતી. પૈગંબરે ઇસ્લામ હઝરત મોહમ્મદ રસૂલુલ્લાહના નવાસા એટલે કે દોહિત્ર હઝરત ઇમામ હુસૈને પોતાના 72 સાથીઓ સાથે શહાદત વહોરી લીધી હતી. સમગ્ર રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં અને કોમી એખલાસ સાથે મુસ્લિમોના પવિત્ર અને માતમના તહેવાર તરીકે ગણાતા મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે જૂનાગઢ જિલ્લાના વંથલીમાં પણ તાજિયા સાથે જુલુસો નીકળ્યા હતા. મોહરમના પર્વને લઈને તાજિયા પડમાં આવ્યા અને સાંજે જુલુસ શરૂ કર્યું હતું. શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરીને મુસ્લિમ બિરાદરો માતમના આ તહેવારને મનાવ્યો હતો. રાત્રિના સમયે તાજિયાને એક જગ્યા પર એકત્રિત કરીને મોહરમનો તહેવાર મુસ્લિમ બિરાદરો ધાર્મિક આસ્થા સાથે ઉજવણી પૂર્ણ કરી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાઈને મોહરમના આ પર્વને ઉજવતા જોવા મળે છે. 1400 વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું અનેરું મહત્વ મુસ્લિમ બિરાદરોમાં રહ્યું છે. કારણ એ છે કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં, પરંતુ કોઈપણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈનો સમર્થક છે, એ હઝરત હુસૈન અને તેમના સાથીઓની કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. વંથલી ખાતે પણ શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. વંથલી પોલીસ મથકના પીએસઆઈ યશપાલસિંહ રાણાએ પણ સમગ્ર રૂટ પર સતત નિરીક્ષણ કરી તાજિયાના દર્શન કર્યા હતા. મુસ્લિમ અગ્રણી ઇરફાન શાહ, બાવા મિયા બાપુ સૈયદ સહિત હિન્દુ મુસ્લિમ ધર્મના અગ્રણીઓ સતત સાથે રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.